મોરબીમાં પણ ભારે વરસાદ પડ્યો છે, પરંતુ મોરબીના રાજપર ગામમાં પાણીના ધસમસતા પ્રવાહમાં કાર તણાઈ છે. તો રાજપર ગામ પાસે નદીના કોઝવે ઉપરથી આ કાર તણાઈ છે. તણાયેલી કારને સ્થાનિકોએ ક્રેનની મદદથી બહાર કાઢી છે. જોકે રાહતની વાત એ છે કે કોઈ જાનહાનિના સમાચાર આ ઘટનામાં નથી આવ્યા. સંવાદદાતા પાર્થ ફોનલાઈનથી જોડાયા છે. પાર્થ, આ ઘટના મોરબીની કે જેમાં કાર ડૂબી હતી, કેવી રીતે આ કાર ડૂબી હતી, કોઈ સવાર હતું કે કેમ, શું વધુ વિગત?
મોરબી જિલ્લામાં સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો હતો, જેને પગલે નદી નાળામાં નવા નીર આવ્યા હતા. તો ખાસ કરીને જે મોરબી શહેર છે એમાં પાંચ ઇંચથી વધારે સવારથી રાત સુધીમાં વરસાદ વરસ્યો હતો. અને આ જે ઘટના છે એ મોરબીના રાજપર ગામ નજીકની જે ઘટના છે. મોરબીના રાજપર ગામની ગૌશાળાથી જે પટેલ સમાજ વાડી તરફનો જે રોડ જાય છે ત્યાંથી જે નદી પસાર થાય છે તેના ત્યાંથી કોઝવે પર આ જે કાર જઈ રહી હતી અને આ જે કાર છે કોઝવેના પાણીમાં તણાવા લાગી હતી. ઘટનાની જાણ થતાં આસપાસના રાજપર ગામના જે યુવાનો છે તે દોડી આવ્યા હતા અને આ જે કાર છે કારને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવી હતી. જોકે સદનસીબે કોઈ જાનહાની ન થઈ હોવાની જે માહિતી છે તે હાલ રાજપર ગામના યુવાનો પાસેથી મળી રહી છે.
જી પાર્થ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો કોઈ જાનહાનિના સમાચાર નથી પ્રાપ્ત થઈ રહ્યા.